જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે હાલ પગી ગયા છે જ્યાં madhavpur Beach કહેવાય મિત્રો. તો તમે એક સારું એવું લોકેશન જ્યાં દરિયાનો લુક આયા પણ તમે મળી શકો છો મિત્રો. madhavpur Beach તો મિત્રો સવાર સવાર જ્યાં મોર્નિંગમાં નજારો કંઈક આ રીતનો છે, ખૂબ સારો એવો નજારો છે મિત્રો. તો તમે નિહાળી શકો છો, ખૂબ સારું એવું લોકેશન, ખૂબ સારો એવો નજારો મિત્રો. તો જે રાઈઝ આવવાને વાર છે, જો કે કલાક પછી રાઈઝ આવે બધી. madhavpur Beach તો બહુ ખૂબ સારો એવો છે અહીંયા, પણ લોકેશન એ બહુ ખૂબ સારું એવું છે મિત્રો. અને સામે જ્યાં સરસ તો મોર્નિંગમાં નજારો જ્યારે દરિયા કાંઠે મિત્રો કંઈક આવો હોય તો તમે પણ જો જ્યારે પોરબંદર હાઈવે જતા હો, જ્યારે સોમનાથથી જ્યાં પોરબંદર, તો વચ્ચે એક સરસ મજાનો જ્યાં madhavpur Beach, તો મિત્રો અહીંનો જ્યાં પ્રખ્યાત બીચ છે. પણ અત્યારમાં તમને લાગતું છે જ્યારે ખાલી, પણ મિત્રો આ સવાર સવાર જ્યાં મોર્નિંગનો નજારો છે, તો સવાર સવારમાં તો અમુક લોકો ઘણા આવી ગયા છે જ્યાં ફોટા શૂટ કરવા, પણ કાંઈ વાંધો નહીં, જ્યારે કલાક પછી જ્યારે રાઈઝ આવશે મિત્રો. મારી ચેનલમાં ન હોય તો પહેલા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ખૂબ સારા એવા લોકેશન, નજારો પણ ખૂબ સારો એવો જ્યારે તમને બધા જ જ્યાં વિડીયો બતાવીશ મિત્રો, એટલે વિડીયોમાં બન્યા રહેજો. અને સવાર સવારમાં તમે જોઈ શકો છો શું નજારો છે યાર. જ્યારે વેળ્યું, જ્યારે પોરબંદર જ્યારે નજારો મિત્રો એની વચમાં તો ખૂબ સારું એવું લોકેશન અહીંયા પણ છે. ભોળાનાથની લિંગ સરસ મજાની છે મિત્રો, પણ એ બહુ દૂર છે, જ્યારે તમને દૂરથી બતાવી દઈશ. બાકી તમે એક આ નજારો તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ સારું એવું લોકેશન. વાહ મિત્રો, જ્યાં સુધી તમે જ્યાં નજર કરો છો ત્યાં સુધી જ્યાં તમને દરિયો, જ્યારે દરિયાની વેળો મિત્રો, અને ખૂબ સારો એવો છે. મને તો લાગે છે કે લગભગ 8 થી 10 કિલોમીટરનો જ્યારે આ બીચ હશે, તો અત્યારે હાલમાં જ્યાં રાઈઝ આવવાની બાકી છે. પણ આઈ એમ સોરી મિત્રો, જ્યારે અહીંની રાઈઝ તમને હું નહીં બતાવી શકું, કેમ કે આપણે થાય છે મોડું. અને જોઈ શકો છો જ્યારે વેળું મિત્રો, જ્યારે અત્યારે ખૂબ મોટી વેળ આવી રહી છે. અને એ પણ તમે જ્યારે લઈ આપણે જેટલી સુધી બને ત્યાં સુધી આગળ જઈ પલળવાનું નથી, કેમ કે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને ત્યારે વેળું જ્યારે આપણી પાસે જ્યારે પહોંચવાની તૈયારીમાં છે, તો પણ તમે નિહાળી શકો છો, જ્યારે તમે જોઈ શકો છો મિત્રો, જ્યારે આપણે પલળવાનું નથી થતું, એટલે એટલી વેળું છે ત્યારે હાલમાં અત્યારે સીના વળી જાય. એટલે મિત્રો દરિયાનો લુક તો છે, પણ આ સાઈડમાં તમે આવો છો તો તમને એમ લાગે છે જ્યાં કંઈક રેતમાં આવી ગયા, તો એવો ખૂબ સારો એવો નજારો. જ્યારે તો અત્યારે જ્યાં ખૂબ સારું એવું જ્યાં લોકેશન, વાહ. તો મિત્રો, જ્યારે વેલ તમે જોઈ શકો છો, તો અહીંથી ભાગવું પડશે, નકર આપણને પલાળી દેશે. આની કોની સાઈડમાં જ્યાં મિત્રો તમને લાગે છે કંઈક રેતના ડુંગર, તો આની પર તમને એમ લાગતું છે જ્યાં રેતના ડુંગર, તો મિત્રો ખૂબ સારું એવું નજારો, ખૂબ સારું એવું લોકેશન, ત્યારે madhavpur Beach કહેવામાં આવશે મિત્રો. અને જ્યારે દરિયો પણ તમે જોઈ શકો છો, ખૂબ સારી એવી જ્યાં ખૂબ ઊંચી જ્યાં વેલી અત્યારે હાલમાં મારા અંદાજે 8થી 10 ફૂટ જ્યાં ઊંચી વેલી અત્યારે હાલમાં તમે જોઈ શકો છો જ્યાં ઉછળે છે મિત્રો. તો તમે પણ અવશ્ય આવવાનું ચૂકતા નહીં જ્યાં દરિયા કિનારે, અને ખૂબ અનેરો આનંદ આવે. અને જ્યારે સામે તમે જોઈ શકો ત્યાં સુધી જ્યાં આ બીચ છે, ખૂબ સારું એવું લોકેશન છે, અહીંયા પણ તમે જોઈ શકો છો. હાલમાં જ્યાં રાઈ જેવું આવવા મળી છે, તો અત્યારે વાગી ગયા છે 8 અને અમારે થઈ જાય છે થોડુંક લેટ, તો કે મહાદેવના દર્શન કરવા જવાનું છે મિત્રો. તો વિડીયો બન્યા રહ્યો. તો તમે જોઈ શકો છો સામે એક ગાડીની જ્યારે રાઈઝ આવી છે અત્યારે હાલમાં. મિત્રો, તમે જોઈ શકો છો જ્યાં નેશનલ હાઈવે, તો જ્યાં હાઈવેની કાંઠે જ્યાં madhavpur જ્યાં બીચ, જ્યાં રોડ ટચ છે મિત્રો. તો તમે પણ આવવાનું ચૂકતા નહીં. ત્યારે રોડ ટચ madhavpur Beach બહુ સરસ મજાની જગ્યા છે અને આપણે જ્યારે ગાડી પણ આવી રહી છે, તો હાલો આપણે પણ જ્યારે નીકળી. ગાડી જ્યારે તમે જોઈ શકો છો આવી ગઈ છે.